હેરાણ અંકલેશ્વર તાલુકામાં ટૂંક જ સમયમાં વધુ કે મહિલાને સસ્પેન્ડ કરવાનો હુકમ સામે આવ્યો છે અગાઉ પાનોલી મહિલા સરપંચને આવાસમાં નાણાકીય ગેરવહીવટ કરવાના મુદ્દે પદ પરથી દૂર કરવાનો હુકમ કરાયો હતો જે બાદ હવે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા અંકલેશ્વર સૌથી મોટા વિકસિત ગામ એવા ગડખોલ ગામના મહિલા સરપંચને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે ગામના વિનોદભાઈ પરમાર દ્વારા પ્રથમ સભામાં ખોટા બિલો રજૂ કરી ચૂંટણી ખર્ચ કાઢવામાં આવ્યા હોવાનો આરોપ મૂક્યો હતો જે અંગે જિલ્લા પંચાયત ખાતે ફરિયાદ થતા તપાસ કરવામાં આવ્યા હતા અને બંને પક્ષને સાંભળવામાં આવ્યા હતા સમગ્ર મામલે પૂર્વ સરપંચના સમયમાં થયેલ ખર્ચના હિસાબોને સરપંચ બન્યા બાદ પ્રથમ સભામાં બહાલી આપવામાં આવી હતી તાત્કાલિક તલાટી કમ મંત્રીના સમયકાળમાં આ મામલો બન્યો હતો ત્યારે વિવિધ મુદ્દાને લઈ હાલ તલાટી કમ મંત્રી સસ્પેન્ડ કરી તેમની બદલી જંબુસર ખાતે કરાઈ હતી સમગ્ર બાબત બંને પક્ષને સાંભળ્યા પછી સરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા અગાઉ થયેલ ખર્ચને નિસંકોચ રીતે બહાલી આપવામાં આવી હતી જે ખર્ચ સરકારની ગાઈડલાઈનને નિયમ અનુસાર કરવામાં આવ્યો ન હતો તે ખર્ચને અધ્યક્ષ અને સચિવ તરીકે અસહમતિ દર્શાવી નથી જે સદર ખર્ચ તેઓ મેળાપીપળા પીપળા કર્યાનું ફલિત થાય છે જેથી સરપંચ કડખુલ મંજુલાબેન પટેલ દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ની કલમ સત્તાવન એક મુજબ સત્તાનો દુરુપયોગ કર્યો છે જે મુદ્દે અધિનિયમના આધારે જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ પ્રશાંત ચોશી દ્વારા સરપંચ પંથથી મંજુલાબેનને દૂર કરવાનો હુકમ કર્યો હતો અને સરપંચ હસ્તકનો ચાર્જ ઉપસરપંચને સુપ્રત કરવાનો આદેશ કર્યો હતો

માત્ર અમારી સામે જ રાજકીય કેરનાખોરી રાખી આ ત્રીજા વારની કાર્યવાહી કરાઈ છે આ મુદ્દે હવે અમે ઉપર કક્ષાએ અપીલ કરીશું આ ખર્ચમાં અમારી કોઈ સહી પણ નથી અને વહીવટી ક્ષતિઓ જે દર્શાવી છે તેની જવાબદારી તલાટી કમ મંત્રીની પણ હોય છે ત્યારે જે કાર્યવાહી કરાઈ છે તે માટે કાનૂની લડત અમે લડીશું અને અગાઉ બે વાર અમને જીત મળી છે આવી કાર્યવાહી સામે તે રીતે અમને ચોક્કસ ન્યાય મળશે અને અમારી જીત થશે એવું કહ્યું પૂર્વ સરપંચ મંજુલાબેન પટેલે હું નામે પરમાર જીવનલાલ રહેવાસી ગરખોલ સામાન્ય નાગરિક તરીકે એક મારી રજૂઆ અડત હતી અમારા ગરખોલ ગામ પંચાયતમાં ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો એમાં અમારા તલાટી અને સરપંચ બંને આડેધર સંહિતાની અંદર પૈસાનો વપરાશ કર્યો હતો બાવીસ લાખ રૂપિયાની ઉંચાપટ કરી હતી તેની સાત ત્રણ બે હજાર બાવીસથી અમે રડત આપી રહ્યા હતા છેલ્લે અત્યારે પીડીઓ અને બીડીઓને પણ એ લોકો ઘોળીને પી ગયા હતા અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો ગરખોલ ગામમાં બિલકુલ વપરાશ સામ્રાજ્ય કોઈ છે નહીં મતલબ ગંદકીના સામ્રાજ્ય ફેલી ઉઠ્યું છે અત્યારે ચાંદીપુરાનો રોગ ચાલતો હોય તેમાં પણ લોકોને ચાંદીપુરા છોકરાઓ ભસતા એવું લાગી રહ્યું છે પણ તેમાં ઘરખોલ સરપંચની આંખ ઉગતી નથી સરપંચ કોઈ પણ જગ્યાએ દેખાતા નહીં છેલ્લા બે અઢી વર્ષમાં અમે જોયા નથી સરપંચ પુત્ર રોહન પટેલ જ આ બધો વહીવટ કરે છે ટીડીઓ અને તલાટી સાથે પણ લોકો રસ્તા ઉપર દેખાય છે અને ટીડીઓને સલાહ આપતો હોય છે એટલે એ ખોટી રીતે એને ત્યાર પહેલા પણ એક કરોડ સોળ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં પકડાયા છે તેમાં પણ સસ્પેન્ડ થયા હતા અને તેનો સ્ટે પણ અત્યારે હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે અને હાલમાં બીજા આજે બાવીસ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારમાં સાત ત્રણ બે હજાર બાવીસ થી ચાલતી લડાઈમાં અમારી અત્યારે જીત થઈ છે અને પચીસ તારીખે એઓને વિડીઓ સાહેબ તરફથી સસ્પેન્ડ કરવાનો ઓર્ડર થયો છે અને હવે અમે તેને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે તજવીજ હાથ ધરીશું